વડગામ અને પાલનપુર તાલુકાના ખેડૂતોની નર્મદા પાણી માટેની માંગ સંતોષાય અને વડગામ તાલુકાના કરમાવત તળાવ અને મુક્તેશ્વર ડેમને નર્મદાના પાણીથી ભરવા માટે વર્ક ઓર્ડર આપી સિંચાઈ વિભાગે કામ શરૂ કરી દીધું છે. વડગામ અને પાલનપુર તાલુકાના ખેડૂતોની નર્મદાના પાણી માટેની માંગ સંતોષાઈ છે અને વડગામ તાલુકાના કરમાવત તળાવ અને મુક્તેશ્વર ડેમને નર્મદાના પાણીથી ભરવા માટે વર્ક ઓર્ડર આપીને સિંચાઈ વિભાગે કામ શરૂ કરી દીધું છે. અઢી વર્ષ અગાઉ વડગામ અને પાલનપુર તાલુકાના એકસો વીસ ગામના પચીસ હજાર ખેડૂતોએ કરમાવત તળાવમાં પાણી ભરવા માટે આંદોલન કર્યું હતું, જે આદિવાસી લડત ચાલતી હતી. જોકે સરકારે માંગણી સ્વીકારી હતી, પરંતુ કામ શરૂ થયું ન હતું. પરંતુ આજે સિંચાઈ વિભાગે વર્ક ઓર્ડર આપીને કામ શરૂ કરાવી દીધું છે. ત્યારે પાંચસો ચાલીસ કરોડના ખર્ચે ઉર્જાના મોટી તાવથી નર્મદાની પાઇપલાઇન કરમાવત તળાવ અને મુક્તેશ્વર ડેમમાં તેનું કામ થશે. જોકે તેમાંથી એકસો ચોત્રીસ તળાવમાં પણ પાણી ભરાશે. ત્યારે વડગામ અને પાલનપુર તાલુકા માટે ખુશીની વાત એ છે કે કરમાવત તળાવ અને નર્મદાના પાણીથી ભરવા માટેનું કામ શરૂ થઈ જતા પંથકમાં ખેડૂતો પણ સરકારનો આભાર માની રહ્યા છે. વડગામ અને પાલનપુર તાલુકાના પાણીના તળ ઊંડા છે અને ખેડૂતોને પાણીની જરૂરિયાત છે, જેથી કરમાવત તળાવમાં નર્મદાના પાણી આવવાથી આગામી સમયમાં ખેડૂતો સમૃદ્ધ થશે અને જેને લઈને ખેડૂતોમાં ખુશીની લહેર છે.
એકરનું તળાવ છે મોટું, એ ભરાવાથી અમારા તાલુકા, વડગામ તાલુકા, પાલનપુર તાલુકા દરેકને લાભ થશે. અને મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અહીંયા આવી ગયા હતા ઇલેક્શનના મોરી, એ જગ્યા બી એમને બી જોઈ છે, અધિકારીઓએ જોઈ છે. અમારું જે ઓદલનની ચીમકી જે પોકી હતી એટલે એ આવ્યા હતા અહીંયા. મને એને મોદી સાહેબનો બી ખૂબ ખૂબ આભાર. એમને બધાએ જઈને આ જે જોઈને જગ્યા જોઈને કામ ચાલુ કરી દીધું છે, તો વહેલામાં વહેલી તકે પાણી નાખી અને તે ભરે એમ હતા.
શું નામ આપનું?
નરેશભાઈ પરથીભાઈ ભટોળ.
હવે કરમાવત તળાવમાં પાણી નાખવામાં આવનાર છે. પરિસ્થિતિ શું હતી અને હવે પરિસ્થિતિ શું બદલાશે?
પહેલાં શરૂઆતમાં તો બહુ પરિસ્થિતિ સારી હતી, પણ જે દિવસે દિવસે બોર પણ વધી ગયા એટલે પાણીનો લેવલ બહુ નીચા જતા રહ્યા. પહેલાં અમારે અહીંયા એંસી ફૂટે પાણી હતું, એના પછી તો ધીરે ધીરે પાણી એટલું બધું ઊંડા જતા રહ્યા, હાલ દોઢસો બસો ફૂટે પાણી જતા રહ્યા અને પાણી પણ બિલકુલ બોરમાંથી પાણી આવવાનું બંધ થઈ ગયું. હાલ તો વચ્ચે પથ્થર લાગી ગયો તો બોરમાંથી પાણી પણ આવતું નહીં હવે.
બોરમાં નીચે પથ્થર લાગી જાય.
એટલે ધીરે ધીરે સરકારશ્રીનો ખૂબ આભાર, મુખ્યમંત્રી સાહેબનો આભાર, પાણી પુરવઠા મંત્રીનો પણ ખૂબ આભાર માનીએ છીએ અમે બે હાથ જોડીને કે અમને અહીંયા કરમાદમાં પાણી આપ્યું. એમનો હા, લક્ષ્મણભાઈ રામજીભાઈ પટેલ.
નામ તમારું? નામ તમારું? ઓકે. પાણી વગર શું પરિસ્થિતિ છે હાલ?
પાણી વગરની પરિસ્થિતિ તો પછી કહું, પણ આજથી પચીસથી ત્રીસ વર્ષો પહેલાં અમારા ભાજપના વડગામ તાલુકાના લાલજી મામા કરીને હતા, એમને આ સપનું હતું કે કરમાદમાં પાણી નાખવું. એ સપનું આજે પૂરું થયું. મુખ્યમંત્રીનો પણ ખૂબ આભાર અને ગામમાં એવી ચર્ચા હતી, સરકારમાં પણ એવી ચર્ચા, કલેક્ટર સાહેબને પણ ખુદને એવી ખબર હતી કે કરવા તળાવ, પણ તળાવ કોઈ પણ તળાવ બે પાંચ એકરનું હોય, પણ આ ત્રણસો એકરનું તળાવ છે સાહેબ, કે એને સરોવર પણ કહી શકાય. અને આ જો સરોવર ભરાય તો વડગામના પાલનપુર લીલો લહેર થઈ જાય. જો બાર મહિનામાં ત્રણ વખત પાણી નાખવામાં આવે તો, અને પૂરું ભરાય તો તો લોકોની સુખાકારી વધે, લોકો ઉપકાર પણ માને સરકારનો, ભૂપેન્દ્રભાઈ સાહેબનો પણ ઉપકાર માને. અને આ કામ સાહેબનો, અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માને છે.
શું નામ આપનું?
મારું નામ અભુભાઈ વીરસંગભાઈ ભટોળ.